દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 20મો હપ્તો મળવાનો છે એ કઈ તારીખે તમારા ખાતામાં જમા થશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું તમને આપવાનો છું. દોસ્તો, વાત કરીએ વેબસાઇટ પર જઈશું તો એ જોઈ શકો છો, જે 19મો હપ્તો હતો એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ આવ્યો હતો. અને બીજી તમે નીચે જોઈ શકો છો, એક અહીંયા લાઇન લખેલી છે, KYC is mandatory for PM Kisan registered farmer, OTP base e KYC available PM Kisan portal. એટલે અહીંયા જો તમે પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો હપ્તો મેળવવા માગો છો તો તમારા ખાતામાં અહીંયા ઈ કેવાયસી થયેલું ફરજિયાત હોવું જોઈએ. ઈ કેવાયસી કેવી રીતે કરી શકાય તેના પર મેં અલગથી ચેનલ પર વિડીયો બનાવેલો છે. આ વિડીયોમાં હું તમને માહિતી આપીશ કે પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો હપ્તો તમારા ખાતામાં કઈ તારીખે જમા થશે. તો દોસ્તો, પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો હપ્તો કઈ તારીખે આવશે એ જાણવા માટે તમારે વિડીયોને અંત સુધી જોવાનો છે. ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ, જાણીએ કે પીએમ કિસાન યોજના અંતર્ગત તમારા ખાતામાં 20મો હપ્તો કઈ તારીખે જમા થશે. પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો હપ્તો આપણને ક્યારે મળશે એ જાણવા માટે જે પાછલા આપણને જે હપ્તા મળ્યા હતા તે આપણને કઈ તારીખે મળ્યા હતા એ જાણવું ખૂબ જરૂરી છે. 16મો હપ્તો અહીંયા 28 ફેબ્રુઆરી 2024ના રોજ અહીંયા તમારા ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. 17મો હપ્તો જે મળ્યો હતો તે 18મી જૂન 2024ના રોજ મળ્યો હતો. અહીંયા જે ગયા વર્ષે જે હપ્તા મળ્યા હતા તેની વાત છે. અને અહીંયા 18મો હપ્તો જે મળ્યો હતો તે 5 ઓક્ટોબર 2024ના રોજ મળ્યો હતો. અને જે આપણને છેલ્લો જે 19મો હપ્તો જે મળ્યો હતો એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ મળ્યો હતો. ગયા વર્ષની જો અહીંયા વાત કરીએ તો જે 16મો હપ્તો મળ્યો છે તે 28 ફેબ્રુઆરી 2024ના રોજ મળ્યો હતો. અને આ વર્ષે 2025માં જે અહીંયા 19મો હપ્તો મળ્યો છે 24 ફેબ્રુઆરીના રોજ મળ્યો છે. એટલે આની અંદર ને અત્યારે જે આપણને મળ્યો છે 19મો હપ્તો તેની અંદર 4 દિવસનો જ ફરક છે. જ્યારે અહીંયા 20મો હપ્તો આવશે એટલે અહીંયા જે 17મો હપ્તો જૂન મહિનામાં જ અહીંયા જાહેર કરવામાં આવ્યો હતો, એટલે ચોક્કસથી આપણો જે અહીંયા 20મો હપ્તો આપણા ખાતામાં જે જમા કરવામાં આવશે એ ચોક્કસથી જૂન મહિનામાં જ અહીંયા જમા કરવામાં આવશે. અને જે તારીખ છે જોઈ શકો છો, ગયા વર્ષે જે જૂન મહિનામાં જે હપ્તો આવ્યો હતો એ 18મી જૂન તારીખની અંદર આવ્યો હતો. તો આ વર્ષે પણ ચોક્કસ 18મી તારીખની આસપાસ તમારા ખાતામાં 20મો હપ્તો જમા કરવામાં આવશે જ. અહીંયા તમે જોઈ શકો છો, જે 18 તારીખ અહીંયા આપી છે એટલે 18 તારીખની આસપાસની જે ડેટની અંદર જ તમારા ખાતામાં 20મો હપ્તો પીએમ કિસાન યોજના અંતર્ગત તમારા ખાતામાં જમા કરવામાં આવશે. આ તારીખ ઉપરથી આપણને અંદાજ આવે છે કે આપણા ખાતાની અંદર 20મો હપ્તો કઈ તારીખે જમા કરવામાં આવશે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે જે અહીંયા 2024માં જે જમા કરવામાં આવ્યો હતો એ 28 ફેબ્રુઆરીએ જમા કરવામાં આવ્યો હતો અને 2025માં 24 ફેબ્રુઆરીએ જમા કરવામાં આવ્યો હતો, એટલે 4 દિવસનો ફરક છે. તો જે અહીંયા આના પછીનો જે અહીંયા હપ્તો જમા કરવામાં આવ્યો હતો એ 18મી જૂને કરવામાં આવ્યો હતો. તો હવે આપણે અહીંયા 2025માં 24 ફેબ્રુઆરી પછીનો અહીંયા હપ્તો આપણા ખાતામાં આવવાનો છે. તો જે અહીંયા જૂન મહિનામાં આવવાનો છે તો ચોક્કસથી 18મી તારીખની આસપાસ જ તો આપણા ખાતામાં જમા કરવામાં આવશે.
એટલે અહીંયાથી તારીખનો અંદાજો આવી જાય છે કે જે 18 જૂનની આસપાસ તમારા ખાતામાં PM KISAN yojana અંતર્ગત તમારા ખાતામાં 20મો હપ્તો ચોક્કસથી જમા કરવામાં આવશે. તો ખેડૂત મિત્રો, તમને માહિતી મળી ગઈ હશે કે 20મો હપ્તો તમારા ખાતામાં કઈ તારીખ સુધીની અંદર જમા કરવામાં આવશે. તો 18 જૂન તારીખની આસપાસ તમારા ખાતામાં 20મો હપ્તો જમા કરી દેવામાં આવશે. તો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો, PM KISAN yojana અંતર્ગત માહિતી મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.